મીડિયામાં વાયરલ થયો છે સિંહણના લાઈવ દર્શનનો વિડીયો, જેમાં સિંહણને 3 ફૂટ આગળ જ જોઈને એક વ્યક્તિ તો પોતાનો જીવ બચાવીને ભાગ્યો જ, સાથે સિંહણ પણ ભાગતા જોવા મળી. ત્યારે વીટીવી ન્યૂઝની ટીમે એ વ્યક્તિ સાથે મુલાકાત કરી અને તેમણે આ બાબતે શું કહ્યું, આવો જોઈએ.
જૂનાગઢમાં સિંહણ સાથે ભેટો, બંને એકબીજાને જોઈને ભાગ્યા. જૂનાગઢના ડુંગરપુરના પાછળના વિસ્તારમાં આવેલી એક સિમેન્ટ ફેક્ટરીનો વિડીયો એવો તો વાયરલ થઈ રહ્યો છે કે જેને લોકો દેશભરમાં શેર કરી ચૂક્યા છે.
<laughs> No, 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 no.
Video પર નજર કરીએ તો ફેક્ટરીમાં કામ કરનાર વ્યક્તિ ગેટની પાસે જઈ રહ્યો હોય છે. તેમને અંદાજો ન હતો કે તેમની સામેની બાજુથી સિંહણ પણ એ જ દિશામાં આવી રહી છે. બંને ગેટ પાસે પહોંચ્યા અને એ વ્યક્તિ 3થી 4 ફૂટ આગળ જ સિંહણના દર્શન કરે છે. જાણે સાક્ષાત મોતના જ દર્શન કરી લીધા હોય એમ એ વ્યક્તિ જીવ બચાવીને દોટ મૂકે છે, તો બીજી બાજુ સિંહણ પણ એ વ્યક્તિને જોઈને પાછળની તરફ દોટ મૂકે છે. આમ સિંહણને જોઈને માણસ ભાગ્યો અને માણસને જોઈ સિંહણ ભાગી જતા લોકોએ વિડીયો ખૂબ જ શેર કર્યો. આખરે સિંહણ એક તરફથી ચક્કર લગાવીને આગળની તરફ વધી જાય છે. વાયરલ થઈ રહેલા આ વિડીયોને લઈને લોકોમાં કુતૂહલનો માહોલ છે. ત્યારે વીટીવી ન્યૂઝની ટીમે એક વ્યક્તિ સાથે મુલાકાત કરી અને તેમની પાસે એ જાણવાનો પ્રયાસ કર્યો કે આખરે તેમને કેવો અનુભવ થયો હતો કે જ્યારે એકદમ જ નજીકથી સિંહણના દર્શન થાય. વીટીવી ન્યૂઝની ટીમે તપાસ કરી તો ધ્યાનમાં આવ્યું કે ડુંગરપુર ગામમાં આવેલી સિમેન્ટ ફેક્ટરીનો આ વિડીયો છે. હરદાસભાઈ ચાંડેરાને સિંહણ જોવા મળી હતી. અમારી ટીમ હરદાસભાઈ ચાંડેરાને મળવા પહોંચ્યા હતા. હરદાસભાઈ ફેક્ટરીમાં વર્ષોથી કામ કરે છે અને મિકેનિક એન્જિનિયર તરીકે કામ કરી રહ્યા છે. ઘણીવાર આ વિસ્તારમાં સિંહો જોવા મળે છે, પરંતુ આ રીતે અચાનક જ જોવા મળી જશે તેનો અંદાજ ન હતો. અમે એ જાણવાનો પ્રયાસ કર્યો કે સિંહણને જોતા જ તેમણે શું અનુભવ્યું.
આ ઘટના 6 તારીખના રાતના 1:21ની ઘટના છે. હું ગેટની બારોબર આમ ચક્કર મારવા નીકળ્યો હતો ત્યારે ઓચિંતાનો સિંહ મારી નજીક આવી ગયો હતો. 3થી 3.5 ફૂટનું જ અંતર હતું અને મને જોઈ અને ઓચિંતાનો એકદમ ભાગી ગયો હતો. નકર દર વખતે એવું બનતું હોય છે કે સિંહને જોઈને માણસને રસ્તો આપવો પડે કે સાઈડમાં થઈ જવું પડે. આ એક ઉલટી દિશામાં થયું હતું કે મને જોઈ અને સિંહ ભાગી ગયો હતો. તે પછી હું ટોર્ચ લેવા ગયો અને પછી જોયો તો આરામથી હલાવતો.
હરદાસભાઈએ એ પણ જણાવ્યું કે વર્ષોથી તેઓ અહીં કામ કરે છે, પરંતુ ક્યારેય સિંહોએ તેમને નુકસાન પહોંચાડ્યું નથી.
એટલે જો પ્રાણી પણ આપણે રંજાડ નથી કરતું તો આપણે કોઈ પ્રાણીને રંજાડ કરીએ તો જ એ પ્રાણી આપણા ઉપર હુમલો કરે છે. એટલા વર્ષોમાં અમારે કોઈ દી એવો બનાવ નથી પડ્યો કે સિંહે અમને કર્મચારી, એ કોઈ કર્મચારીને રંજાડ કર્યો હોય એવો. આવું ઘણી વખત બનતું હોય છે, પણ સિંહ આવતા હોય છે પણ એ ત્યાંથી એની રીતે આરામથી નીકળતા જતા હોય, કારણ કે જંગલ વિસ્તાર છે એટલે સિંહ બારોબાર આવતા જ હોય છે. પણ અમને કોઈ દી ક્યારેય પણ રંજાડ કર્યો નથી.
આમ હરદાસભાઈએ જણાવ્યું કે સિંહોને નુકસાન ન પહોંચાડીએ તો તેઓ પણ હુમલો કરતા નથી. ઘણીવાર એવા દ્રશ્યો સામે આવતા હોય છે કે જેમાં સિંહણની પજવણી કરવામાં આવે છે. વિડીયો બનાવવા માટે લોકો સિંહની ખૂબ જ નજીક જવાનું દુસ્સાહસ કરે છે, જેમની વિરુદ્ધ કડક કાર્યવાહી પણ કરવામાં આવી છે. માટે આવી પજવણી ન કરવા પણ અપીલ કરાઈ છે. ગીર વિસ્તારના લોકો વર્ષોથી સિંહો સાથે જ પરિવારની જેમ રહેતા આવ્યા છે. ફેક્ટરીના આ વાયરલ વિડીયોમાં જે રીતે બંને એકબીજાને જોઈને ભાગ્યા તે દ્રશ્યોએ સૌ કોઈમાં કુતૂહલ જગાવ્યું હતું.
જુનાગઢ જિલ્લામાં અનેક વખત સિંહોના આટાફેરા જોવા મળતા હોય છે. કેમ કે જે જુનાગઢ જે વિસ્તાર છે તે ગીરની ભૂમિ તરીકે ઓળખાતો આ જે વિસ્તાર છે તેમાં અનેક વખત સિંહોના જે આટાફેરાના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા હોય છે. ત્યારે ગઈ 6 તારીખનો એક વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જે ડુંગરપુર નજીક જે સિમેન્ટ ફેક્ટરી આવેલી છે ત્યાં આનો વિડીયો એક સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વીટીવીની ટીમ દ્વારા જે પુષ્ટિ કરવામાં આવતી હોય છે ત્યારે વીટીવીની ટીમ આ ઘટના સ્થળે પહોંચી છે. જે વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. જે વિડીયો હતો તે એક જોતા એવું જણાવે છે કે જે આ ગેટ છે, ગેટમાંથી એક વ્યક્તિ બહાર નીકળે છે. એક તરફથી જે રસ્તો હોય છે ત્યાંથી સિંહણ જે સિંહ હોય છે તે પણ આવતો જોવા મળ્યો છે. ત્યારે આ રાત્રિના સમયે જે સિંહના આટાફેરા થતા હોય ત્યારે અહીંયા સિંહ અને જે માણસનો જે ભેટો થયો હતો અને બંને જે એકબીજા તરફ જે દોડ્યા હતા, સિંહ પોતાના રસ્તા પર દોડ્યો હતો અને જે વ્યક્તિ હતો તે પણ પોતાના જે ફેક્ટરી હતી તેમાં રહ્યો હતો. ત્યારે આ સોશિયલ મીડિયામાં જે વિડીયો ખૂબ જ વાયરલ થયો છે અને હાલ તો જે ભાઈ હતા, જે વ્યક્તિ હતો તે પણ એવું જણાવે છે કે અહીં અનેક વખત સિંહોના આટાફેરા જોવા મળતા હોય છે, ત્યારે સિંહ પણ અમને કોઈ રંજાડ કરતો જોવા નથી મળતો. જય વિરાણી, VTV news, Dungarpur.